સુરતના પાર્ટી પ્લોટમાંથી LED લાઇટ ચોરી કરતી ગેંગ ઝડપાઈ. સિંગણપોર વિસ્તારમાંથી લાઇટ ચોરી કરતી હતી. સિંગણપોર પોલીસે ચાર આરોપીને ઝડપી પાડ્યા. પાર્ટી પ્લોટમાં લગાવવામાં આવેલ લાઇટ ચોરી કરતા હતા. સિંગણપોર પોલીસે સાત જેટલા આરોપીને બે બાઇક અને ચોરીની લાઇટ સાથે પકડી પાડ્યા. પોલીસે તમામ આરોપીની કરી ધરપકડ. કુલ 60 નંગ LED લાઇટ, બે બાઇક અને ચાર મોબાઈલ કબજે કરવામાં આવ્યા. આરોપી પાસેથી કુલ 3,78,000નો મુદ્દામાલ કબજે કર્યો. જોડાઈ રહો નવા સમાચાર જોવા આજ કી પુકાર ન્યૂઝ ચેનલની સાથે, ડાયરેક્ટર ચિરાગ દરજી સાથે.